हेलो दोस्तों अगर वीडियो पसंद आया तो लाइक करें सब्सक्राइब बटन पर क्लिक कर इस घंटी के आइकन पर क्लिक करें और ऑल करें हमारी वीडियो सबसे पहले देखने के लिए और तो साथ ही कमेंट करना ना भूलें अपना આદિવાસી સમાજ ની મીટિંગ ના માટે તેમનો અમે ખૂબ ખુબ આભાર માનીએ મારા ભાઈઓ પીઠ ના પોલીસ ખાતુ નો પણ આભાર માનીએ

રાધિકા બેન આપણા ભંગિયા સરપંચ સાહેબ અને આપણા ઢીડી પાડે થી આવેલા કેશર વસાવા સાહેબના જે બોડીગાર્ડ સાહેબનો પણ અભાર માનીએ મારે એમ કેવું છે મારા ભાઈઓ બહેનો રોડદા ગામનો મારો મારો માયા રોડદા ગામનો છે મારા ભાઈઓ બેનો તો મારો છોક મારો મારા આડા ડુંગરી ગ્રામ પંચાયત ની અંદર સરપંચ બનાવી દેદો છે હવે સરપંચ બનાવ્યો પણ હવે તમને મારા ભાઈઓ બહેનો ને માતાઓ ને આનંદ ગયો કેમ કે આપણા વિકાસ ના કામો આપડા રતનસિંહભાઈ ભાઈ જ બનાવે જિલ્લા પંચાયત ના સભ્ય ભાજપ ના પંચાયત ની અંદર કેનલો કાઢી મેલી તેમ રખડવા બાંધી ને મારા ભાઈઓ બહેનો આપણું કે આપણે ખંડી વાળા ની પાણી આપણને મનગ ભણશે

આપણે ખેડૂત બધા ભાઈઓ બહેનો જાગૃતિ જાગતા થઈને કાવલા કાસ લગાડી મેલ્યો તેને હવે થી કામ ઇંદોડી થાય તેમનો ધાડો ઉગી જાય ધાડો ઉગે તો પડે તેમ આપણે એક આપણે રતનસિંહ ભાઈ ને સૌ બધા ભાઈઓ જાગૃતિ ને જાગતા ને એકતા બની આપણે રતનસિંહ ને છુટાડી દઈએ કે સૌ વિકાસ ના કામ આપણા નાના મોટા સૌ કામ આપણા બધા થઈ જાય એવી તમને ગેરંટી આલી અમારા ભાઈઓ બહેનો અને એમને ખબર પડી આ હાથ લગી આ ઊંઘો બાંધી રહ્યા તો એમને મેં કેમ કે મારા ભાઈ તો તમને હજુ એક બોધડી વધારે નાખી દે ઠંડી આવે તો કરો તમે તમારી જરૂર ની મેં અમારી જરૂર છે હવે આદિવાસી ભાઈઓ બહેનો આપણી જરૂર છે ખેડૂતની ની જાગૃતિ ને જાગતા ને એકતા ભણવું પડે એ આપણને એમ ગણી રહ્યા આદિવાસી વનવાસી અત્રે જંગલ ના રીસડા પાલો ખાવા વાળા તે નહી અને નર્મદા માતા આપણી છે નર્મદા માતા કવા તાલુકો છે નર્મદા માતા આપણી છે આજે આપણી નર્મદા માતા સૌરાષ્ટ્ર કાઠિયાવાડ લેતા જ્યા